Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લીઃબાયડ તાલુકાના ટોટું આંગણવાડી ખાતે પતંગ મહોત્સવ અને કાર્યકર બહેન દ્વારા ભોજન યોજાયું. બાયડ તાલુકાના રડોદરા સેજામાં આવેલી ટોટું આંગણવાડી ખાતે કાર્યકર બહેન મીનાબેન ભરવાડ દ્વારા પતંગ મહોત્સવનું આંગણવાડીના બાળકો માટે આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે કાર્યકર બહેન દ્વારા આંગણવાડીના બાળકોને ભોજન પણ આપવામાં આવ્યું હતું. સુંદર રીતે પતંગ મહોત્સવનું આયોજન કરવાથી આંગણવાડીના બાળકોને આનંદ આવી ગયો હતો. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, Satya Vichar News, બાયડ.